સુરતમાં વધુ એક બાળાને નરાધમે પીંખી નાખી હોવાની ઘટના બની છે. જહાંગીરપુરા વિસ્તારમાં ઝૂંપડામાં લઈ જઈ બાળાને માર મારી કિશોરે બળાત્કાર ગુજાર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. સુરતમાં વધુ એક બાળાને નરાધમે પીંખી નાખી હોવાનું સામે આવ્યું છે. સુરતમાં જહાંગીરપુરા ખાતે રહેતા શ્રમજીવી પરિવારની બાળાને એક કિશોરે ઝૂંપડામાં લઈ જઈ થપ્પડો મારી બાળાને ધમકાવી તેની પર બળાત્કાર ગુજાર્યો તો બાળાને લોહી નીકળતા નરાધમ ભાગી છૂટ્યો છે. બાળાને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ હતી. બનાવની જાણ થતાં પોલીસ સ્થળ પર દોડી જઈ ગુન્હો નોંધી તપાસ હાથ ધરી છે.
આ કામે હકીકત એવી છે કે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન જે છે એની જે વરિયાવ ચેકપોસ્ટ છે એની બાજુમાં ત્યાં એસએમસીના જે મિનરલ વોટરનું ત્યાં કામ ચાલે છે. એ કામ અર્થે ત્યાં આઉટ સ્ટેટના મજૂરો પણ એમાં ત્યાં કડિયા કામની અને બીજી બધી મજૂરી કામ કરતા હોય છે. એ રીતે આ કામે જે ભોગ બનનાર બાળકી જે છે એ એના કાકા કાકી જે છે કે એમને એક દોઢેક વર્ષનું નાની દીકરી છે, એની સાર સંભાળ રાખવા માટે આ ભોગ બનનારને એના કાકા કાકી સાથે રાખતા હતા. ગઈકાલે આજે એના કાકા કાકી જે છે એ એમની નાની બાળકીને તાવ આવેલો હોય એ બંને માણસો ત્યાં દવાખાને ગયેલા હતા દવા લેવા માટે, અને બપોરના 12 વાગ્યા આસપાસ જ્યારે પરત આવ્યા ત્યારે જે ભોગ બનનાર જે છે એ ત્યાં ઘરમાં બેસી અને રડતા હોય અને એમના આ બાબતે ભોગ બનનારને પૂછપરછ કરેલી તો ભોગ બનનારે એવું કહેલું કે મને કે સળિયો વાગ્યો છે, જેથી આ બ્લડિંગ કે એવું કંઈ લોહી કંઈ આવે છે. જેથી આજે એના કાકા કાકી જે છે એ તાત્કાલિક આ બાળકીના નજીકમાં જ જે પહલ હોસ્પિટલ જે છે ત્યાં લઈ ગયેલા. ત્યાં ડૉક્ટર સાહેબે સારવાર માટે એનો ચેકઅપ કરતાં ડૉક્ટર સાહેબને એવું જણાવેલું કે આ જે બાળકી જે છે ભોગ બનનાર એની સાથે બળજબરીથી કોઈએ સંભોગ કરવા માટે પ્રયત્ન કરેલો છે. જેથી કરીને પોલીસને જાણ કરતાં અમરોલી પોલીસ ત્યાં તાત્કાલિક પહોંચી ગયેલી અને આ કામે જે ભોગ બનનાર જે છે એના કાકીની ફરિયાદ લઈ અને ધોરણસરનો ગુનો દાખલ કરી અને હાલમાં તપાસ ચાલી રહી છે.
આરોપી કઈ પકડાઈ ગયો?
આ કામનો આરોપી પણ સગીર છે અને એ પણ આ બધા એક જ ગામના છે અને ત્યાં બધા જે રહેવા માટેના સાપરા કે જે કંઈ છે ત્યાં બધા આજુબાજુમાં જ રહે છે. એમ આ કામે જે સગીર આરોપી જે છે એને હાલમાં તો રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.